સ્કૂલની અંદર શિક્ષક છે ને બાળકોને ખાલી એક બે દાખલા શીખવાડી દે કે ભાઈ આ 5 વત્તા 5 બરાબર 10 થાય, પછી તો કેટલું હોમવર્ક આપી દે, હાલો હવે આને લગતા કેટલાય દાખલા, પછી છોકરાઓ ઘરે કર્યા કરે. એક વખત એકડો શિક્ષક એ બોર્ડ ઉપર કે નોટની અંદર એક વખત કરાવી દે, પછી ઘૂંટવાનું કામ છે વિદ્યાર્થીનું હોય. બસ એમ અમે કથા કરીને ભગવાન પ્રત્યે તમને શાસ્ત્ર પ્રત્યે ભાવ જગાવી દઈ, એ ભાવને ટકાવી રાખવાની જવાબદારી તમારી છે. એટલે 7 દિવસ સુધી આપણે આ કથા કરશું એટલે ભાવ જગાવી દેશે પાકું છે, પણ પછી ટકાવી રાખવાનો. એટલે હું છે ને દર 6 મહિને ને વર્ષ દિવસે રઘુભાઈ આટો મારતો રહીશ કે બધા કરે છે ને ભક્તિ બધા એમ. હા, પણ પછી એનો કાંઈ અર્થ નહીં, ખાલી અમે કથા કર્યા કરીએ ને તમે તેમ કે હા મહારાજ કથા બહુ સારી કરી, કથા સારી કરી એટલું કરીને અમે વહી જાય રાજકોટ ને અહીંયા પાછા હતા એમ નમ રહ્યો, તો એનો કાંઈ અર્થ નહીં. એટલે કંઈક બેયનો આમ પ્રત્યુત્તર સામે મળવો જોઈએ, તમારો આમ સાથ સહકાર મળે ને એટલે અમારી કથા છે ને 100% સફળ થઈ ગઈ કહેવાય. અમે આજે ગળા તૈણા એ સફળ થઈ જાય. અમારા યજમાન પરિવારે આજે કથા બેસાડી છે એના પિતૃનો તો ઉદ્ધાર છે જ, પણ એના માધ્યમથી આપણે બધાય કથા સાંભળીએ અને જીવનમાં કાંઈક પરિવર્તન લઈ આવીએ અને આપણું જીવન આપણું એ કાંઈક સફળ બનાવીએ. આ આપણા ભારત દેશની મહાનતા છે, આપણી આ સંસ્કૃતિ છે. વિચાર કરો, આપણું વસુધૈવ કુટુંબકમ, બધા એક રહીએ, સંપીને રહીએ, સાથે રહીએ. આપણા શાસ્ત્ર આવું જ શીખવાડે છે. શાંતિ પ્રિય દેશ છે, પણ છતાંય કોઈ શાંતિ ન લેવા દે તો પછી પરાણે રાફેલ ઉડાડવા પડે ને પછી એમ ભારત કઈ નબળો નથી, બતાવી પણ દે કે અમારી અંદર તાકાત છે, આ તો અમે શાંતિ પ્રિય છીએ, અમારે શાંતિ જોઈએ છીએ, પણ જો શાંતિ ન લેવા દો તો અમને લડીને શાંતિ લેતાય આવડે છે. એમ ભારત દેશ શાંત હોય તો એનો અર્થ એમ નથી કે કમજોર છે, નબળું છે. આપણા દેશની ભાવના છે વસુધૈવ કુટુંબકમ, તો આવું આપણું જીવન બને. તો ભગવાન પ્રત્યે જ્ઞાન અને વૈરાગ્ય જાગે એવી કથા હશે. સનકાદી ઋષિઓએ કહ્યું કે તમે ભાગવતની કથા કરો. નારદે કહ્યું તો પછી હવે મારે ક્યાંય વક્તા ગોતવા નથી જવા, તમે જ કથા વાંચો અને હું સાંભળું, કરો કથાની શરૂઆત. સનકાદી ઋષિઓએ કહ્યું કે એમ નહીં, ગંગાના કિનારે કથાનું આયોજન કરો. અને ગંગાના કિનારે કથાનું આયોજન થાય છે. સનક, સનંદન, સનાતન, સનતકુમાર, સનકાદી ઋષિઓ કથા વાંચે, નારદ કથા સાંભળવા બેઠા ને ગંગાના કિનારે ત્યાં કથાની શરૂઆત થઈ. તમામ ઋષિઓને, બ્રાહ્મણોને બધાને ખબર પડી ગંગાના કિનારે ભાગવતની કથા થાય છે. સ્વર્ગના દેવતાઓ આવ્યા, બધા તીર્થ આવ્યા, બધા વેદ આવ્યા. વેદ મંત્ર હતા એ મનુષ્યના રૂપ લઈને આવે છે. બધી નગરીઓ આવે, તીર્થ આવે, તમામ દેવતાઓ ત્યાં ગંગાના કિનારે ધીમે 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 માનવ મહેરામણ ઉભરાયો છે. અને ગંગાના કિનારે ક્યાંક ત્યાં હશે આનંદ નામનો તટ, અને ત્યાં બધા ભેગા થયા.
એ આનંદ નામના તટ ઉપર સનકાદી ઋષિએ આજે કથાની શરૂઆત કરી છે। સનકાદી ઋષિએ મંગલાચરણ કર્યું, દેવર્ષિ નારદ બેઠા છે અને જ્યાં કથાની શરૂઆત થઈ, જ્ઞાન અને વૈરાગ્ય વૃદ્ધ થઈને બેભાન થઈને યમુનાના કિનારે સૂતા હતા, ત્યાં સીધી કથાની અસર થઈ। અને જ્યાં જ્ઞાન અને વૈરાગ્ય વૃદ્ધ હતા, બેભાન હતા, સૂતેલા હતા, જાગી ગયા, આળસ મરડીને ઊભા થયા। વૃદ્ધ હતા એમાંથી યુવાન બન્યા અને ભક્તિ મહારાણી પોતાના બંને બાળકોને જ્ઞાન અને વૈરાગ્યને લઈ અને આવે છે ગંગાના કિનારે આનંદ નામના તટ ઉપર, જ્યાં ભાગવતની કથા થાય છે અને ત્યાં ભક્તિ મહારાણી આવી છે। ભાગવતજીને વંદન કર્યા, પોતીને મસ્તક ઉપર લઈ અને ભક્તિ મહારાણી આજે નૃત્ય કરે છે, નાચે છે। બધા કહેવા લાગ્યા, કર્યા અચાનક આ સ્ત્રી કોણ આવી, આ કોણ છે? દેવર્ષિ નારદે કહ્યું કે આ બીજી કોઈ સ્ત્રી નથી, આ તો યમુના કિનારે મળી એ જ ભક્તિ મહારાણી છે। ભક્તિ મહારાણી, તમે અહીંયા શું કામે અચાનક કેમ આવી ગયા? અને ત્યારે ભક્તિ મહારાણીએ કહ્યું કે નારદ, ધન્ય છે તમને, આ કથાની જ્યાં શરૂઆત થઈને અને કથાની શરૂઆત થતાની સાથે જ મારા સંતાનો જ્ઞાન અને વૈરાગ્ય એ બંને જાગી ગયા। જાગી ગયા એટલું જ નહીં, વૃદ્ધ હતા ને એમાંથી યુવાન બની ગયા। આ બે મારા જો સંતાનો છે, આ એક જ્ઞાન છે અને આ એક વૈરાગ્ય છે, આ બંને જાગી ગયા। ધન્ય છે આ ભાગવતની કથાને। આ ભાગવતની કથા દ્વારા જ્ઞાન અને વૈરાગ્ય જાગે છે અને ભક્તિ મહારાણી પોતીજીને મસ્તક ઉપર ધારણ કરી અને ત્યાં નૃત્ય કરે છે। ભાગવતજીને વંદન કર્યા છે। બોલીએ ભાગવત ભગવાન। ભાગવતજીને વંદન કરી અને ભક્તિ મહારાણી ત્યાંથી ગયા। એ ભાગવતની જે કથા કરી એની અંદર બધા આવેલા હતા કથા સાંભળવા માટે। અને ભાગવતમાં એવું વર્ણન છે, એમની અંદર વેદવ્યાસ પોતે પણ કથા સાંભળવા આવ્યા, શુકદેવ આવ્યા, વ્યાસ આવ્યા, પરાશર આવ્યા અને ભૃગુ નામના ઋષિ પણ આવેલા હતા। અને જે કોઈ કથા સાંભળવા નતા આવતા ને, આ ભૃગુ ઋષિ બધાને હાથ પકડી પકડી ખેંચી અને કથા સાંભળવા માટે લઈ આવે। ઘણા માણસો છે ને આળસ કરીને બેસી ગયા, તો ભૃગુ ઋષિ એમને સમજાવી મનાવી અને કથાના મંડપ સુધીને લઈ આવ્યા છે। તો કથા સાંભળવા માટે આપણે તો આવીએ જ, પણ આપણે બીજાનો હાથ પકડી અને કથા મંડપ સુધી લઈ આવીએ, એટલે કે બીજાને ભલામણ કરીએ કે ભાઈ કથા બેઠી છે, ચાલો આપણે પણ કથા સાંભળવા માટે જઈએ, એમ આગ્રહ કરી બીજાને લઈ આવીએ. અને આપણા આવવાથી બીજો કોઈ માણસ જો કથા સાંભળે ને અને એ કથાનો એક શબ્દ પણ જો એના કાનની અંદર જઈને એનું કલ્યાણ થાય, તો જે વ્યક્તિ કથા સાંભળવા માટે લઈ આવેલો હોય ને એ જીવાત્માને પણ એટલું જ પુણ્ય મળે છે। તો આપણે તો સાંભળીએ, પણ બીજાને પણ આપણે કથા સાંભળવા માટે લઈ આવીએ। કહ્યું કે વસુધૈવ કુટુંબકમ, ખાલી આપણું મારું એકનું જ કલ્યાણ થાય એવી કોઈ આપણા શાસ્ત્રમાં ભાવના નથી, પણ અમારી સાથે મારા બધાનું કલ્યાણ થાય આવી ભાવના છે।